Jai johar કા નારા હે ભારત દેશ હમારા હૈ. આ નારો સૌ પ્રથમ બિરસા મુંડે લગાવેલો અંગ્રેજો સામે આંદોલન વખતે, અને આજે પણ આપણે એમની વિચારધારા ઉપર ચાલીએ. પણ હવે જો વિચારધારા આપણે બિરસા મુંડાની રાખવી હોય તો આપણે બિરસા બનવું પણ પડે. એવી આ જ રીતની આજ કહાની, આ જ વાત કરીએ આપણે વારે ઘડીએથી કોઈ મતલબ નથી. ખરેખર આગળ કઈ રીતે વધાય અને કઈ રીતે જે તે સમસ્યાનો હલ કઈ રીતે નીકાળવા નીકળવો નીકળવો જોઈએ એ રીતે આપણે વારંવાર વાતો કરતા હોય અને સરકારો સામે લડત લડતા હોય અને સરકારો સામે બોલતા હોય, સરકારો સામે વાંધો ઉઠાવતા હોય, આંદોલનો કરતા હોય, આ રીતના બધી રીતે આપણે જો કરતા હોય તો ખરેખર વિચારવા જેવી બાબત છે. આપણે સૌ પ્રથમ આપણો જન્મ તમારો મારો ગમે તે જોતા હોય ત્રીસથી ઉપરના તો લગભગ કોંગ્રેસની વખતેને જન્મ થયો હશે, પણ એમને કામમાં એટલું બધું કંઈ કર્યું નહીં અને ખાલી ખાલી હવે સત્તામાં નથી એટલે આપણને ભ્રમમાં નાખવા માટે એ લોકો આપણને સાથ આપે. પણ સાથે સાથે દુઃખ સાથે જણાવવાનું કે ખરેખર જો એ ધાર ધારે તો આજે ઇતિહાસમાં આપણે કઈ ગમે તે ઇતિહાસ જોઈ લો, માનગઢનો ઇતિહાસ જોઈ લો, બિરસાનો જોઈ લો, ટાટિયા મામાનો જોઈ લો, કોઈ બી ફૂલેબા, અરે મતલબમાં હજારો આપણા ક્રાંતિકારીઓ છે. અમુક તો આપણે પણ ને ઓળખતા હોય, અમુક તો નામો ખબર ના હોય, એ એ રીતના જ હોય. આપણે એટલા ક્રાંતિકારીઓ હતા પણ છતાં પણ આપણે ઇતિહાસમાં કોઈ જગ્યાએ આપણે ક્યાંય પણ નામ લેવામાં આવ્યું નથી. અને મોદી સાહેબની વાત કરીએ તો મોદી સાહેબ એમ જોવા જાય તો સારું પણ છે. બિરસા મુંડા ની વિચાર કરી વિચાર ધરાવે અને સૌ પ્રથમ આજે જે યોજના જાહેર કરી એકોતેર બોતેરમી બોતેર અમૃત મહોત્સવની વાત કરી, એમાં સૌ પ્રથમ બિરસા મુંડાનું નામ લીધું હતું અને બિરસા મુંડાની વાત પણ રાખી હતી સૌ પ્રથમ. અને મતલબ માનગઢની વાત કરીએ તો માનગઢનો પહેલાં રસ્તા રોડ કશું ન હતું કોંગ્રેસ વખતની ને જે વખત મોદી સાહેબને ધ્યાનમાં ગયું કે પંદરસો આદિવાસી જેવા, પંદરસો સત્તરસો પંદરસો ઉપર જ છે, પણ એ આદિવાસીઓ હાલ હાલ જે રોડ રસ્તા અને જે કર્યું સુવિધા એ કોંગ્રેસ સરકાર ના કરી શકી. અને હું એમ નથી કહેતો કે હું ભાજપમાં છું કે કોંગ્રેસમાં, હું કોઈ પક્ષનો માણસ નથી, પણ એમ જોવા જાય તો ખરેખર વિચારધારા અમુક લોકો ધરાવે છે અને અમુક લોકો નહીં. ભાજપ કોંગ્રેસમાં અમુક રહી જાય છે, આપણે એવું કશું નહીં જાણતા, પણ ખરેખર ભાજપ સરકાર બી એમની વિચારધારા કટ્ટર એવી છે, પણ સાથે સાથે થોડા ઘણા પણ લઈને ચાલે છે એવું મને લાગે છે, એટલે હું કહી રહ્યો છું. મોદી સાહેબ આજે દેશની અંદર બી આપણા આદિવાસી રાષ્ટ્રપતિ બનાવવા માટે સક્ષમ રહ્યા અને બનાવી શક્યા. દ્રૌપદી મુર્મુની મુર્મુની વાત કરીએ તો બનાવી શક્યા, અને તો બાકી ધારે તો એ ગમે તે પદ ઉપર રહી શકે. અને ધીરે ધીરે આપણે ભીલ પ્રદેશની વાત, કુબેર ડિંડોર કહે છે કે ભીલ પ્રદેશ ખરેખર ના બનવો જોઈએ, હું એમાં માનતો નથી, એવું એ ખુદ એક ડિબેટમાં એમને ખુલ ખુલીને બોલ્યા અને કીધું કે ભીલ પ્રદેશ ના બને. કેમ? આજે આપણે બધા આદિવાસી વિસ્તારમાં આદિવાસી નેતા હોય, આદિવાસી સરપંચ હોય, તાલુકા સભ્ય પણ આદિવાસી હોય, ધારાસભ્ય આદિવાસી હોય, સાંસદ આદિવાસી હોય, તો પછી હું ભીલ પ્રદેશથી હું મતલબ? આપણે જે વાત કરવાની કે જે પણ વાત કરવાની હશે તે વાત આપણે સરકાર સામે મૂકીએ અને બધે સાથે મળી અને બધા ભેગા થઈ અને આપણે સારું શું કરવું જોઈએ, કામ કયું કરવું જોઈએ, એવું કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી આવી એક ડિબેટમાં વાત કરતા હતા. તો એમને ખબર નહીં કઈ રીતે એ પણ વિચારધારા રાખે છે. આમ ભાજપ ખરેખર એમ જોવા જઈએ તો આ રીતની વિચારધારાઓ રાખે, પણ વાંધો નહીં. આજે આજના વિડીયોમાં આટલું જ. આગળ ફરી એક નવો વીડિયો લઈને આવી, ત્યાં સુધી બન્યા રહેજો અને જોતા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. મારું નામ છે પ્રવીણ. જોહાર, જય આદિવાસી.